અમે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર તરીકે મેં ચાર્જ ગ્રહણ કર્યો છે રાજકોટ શહેરમાં હું મોટો થયો છું મારું જાણીતું શહેર છે કમિશનર તરીકે અમારો એવો પ્રયત્ન રહેશે અહીંયાની જનતાના નાના મોટા પ્રશ્નોને સારી રીતે સોલ્વ કરી શકીએ વી વર્ક ઓન બેઝિક એમ્યુનિટીઝ સારી રીતે કામ થઈ શકે અને અહીંયા અમારા એફર્ટ થી જેટલું સારામાં સારું સંકલન સાથે સારામાં સારું કામ થઈ શકે એ માટે અમે પ્રયત્ન પણ પણ પ્રયત્નશીલ રહીશું સાહેબ આટલું સ્પેસિફિક તો ના વિચારેલું હોય બટ એટલું ખરું કે આજે હું સર્કિટ હાઉસ થી અહીંયા આવ્યો તો થોડા મીટરમાં જ મારી સ્કૂલ આવી જાય હું ભણેલો છું એ અમે અહીંયાથી અમારા ગામને જતા તો બસમાં જતા તો કોર્પોરેશનની ઓફિસ થઈને નીકળતા આઈ ફીલ નોસ્ટાલજીક એન્ડ આઈ ફીલ લકી કે મને એક એવો કોઈ પણ વ્યક્તિ માટે આઈએસ બનવું એ ડ્રીમ હોઈ શકે અને આઈએસ બન્યા પછી જે ભૂમિ પર તમે ભણ્યા છો જે ભૂમિ ઉપર મોટા થયા છો ત્યાં કમિશનર તરીકે કામ કરવા મળે I think it is blessing of God and luck only. Sir, sure. hot seat, there sure. are challenges. Chai, Every seat has a hot seat. Every seat has a challenge of its own. Our job is such. IAS, yes, as such, the job is such. Any seat we sit on has so many challenges and so sure. many opportunities to work on. Sir, I have a MBS show that's what you have to do.

એવ અ ઘણી કાનની ઘટના પણ ઘટી ત્યાર બાદ એક કમિસ્ટર આવી ચૂક્યા છે હવે આપની હવે કઈ પ્રકારની આપને આખી કામગીરી દેશે ખાસ તો જે ઘણી ઘટના ઘટી આ કોઈ નેગેટિવ વાતાવરણ કે રાજકોટમાં છે તો કામગીરી પર નત થાતી અધિકારીઓ દ્વારા બધા કામ પેન્ડિંગ છે તો હવે એને સુચાવ કઈ રીતે હું થોડો એ કમેન્ટ હાલ નહી કરી શકું હું એટલું કમેન્ટ આપને જે મેં કરીએ કે ઇટ ઇઝ આ વર્ક એન્ડ ફોર વિચ વી આર ટ્રેન્ડ અમને ટ્રેનિંગ જ એ અપાઈ છે કે જે પણ સિચ્યુએશન છે એમાંથી બેસ્ટ આઉટ ઓફ ઇટ સર્વિંગ ધ પીપલ ટુ ધ બેસ્ટ અને ગીવિંગ આર બેસ્ટ એફર્ટ્સ અને હું આપને એ પણ આશ્વસ્ત કરીશ એ બાબતમાં દરેક બાબતમાં અમે અમારી ટીમ સાથે બેસી નાના મોટા પ્રશ્નોથી લઈને નાના મોટા વિઝનથી લઈને જેમાં પણ થઈ શકે અમે કમિટેડ રહીશું